અંકલેશ્વર સુરાવાડી-ગડખોલ બ્રિજ ઉપર પતંગની દોરીમાં ગળા આવી જતા યુવકનો જીવ લીધો હતો. બનાવની વિગતો અનુસાર ગિરિરાજ મહાદેવ હોટલ પાછળ મોતાલી ગામ ખાતે રહેતા મૂળ બિહારના હરિઓમ પ્રસાદ માલાકાર પોતાની પત્ની રૂમન દેવી જોડે મામીના દીકરીના લગ્ન હોય જેને લઈ ખરીદી કરવા માટે એક બાઇક ઉપર સાંજે 6:15 વાગ્યેના અરસામાં અંકલેશ્વર શહેર ચૌટા બજારમાં ખરીદી કરવા આવી રહ્યા હતા. તે દરમિયાન ગડખોલ બ્રિજ ઉપર અંકલેશ્વર તરફ અને અપ્રોચ રોડ ઉપર ઉતરી રહ્યા હતા ત્યાં પતંગની દોરી હરિઓમ પ્રસાદના ગળામાં આવી જતા ગળું પતંગની દોરીથી કપાઈ ગયું હતું અને તેઓ લોહીલુહાણ હાલતમાં પત્નીને રિક્ષા રોકી ત્વરિત અસરથી સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થ લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન અડધા કલાક બાદ હરિઓમ પ્રસાદ મલાકારનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો પોલીસ સ્ટેશન, હોસ્પિટલ અને ત્યારબાદ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમજ ઘટના અંગે પ્રાથમિક મૃતકની પત્ની રૂમનદેવીની ફરિયાદ આધારે અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.